તથા ભાઈઓ ઓર બેન્યુ, કાકા ઓર કાકી, ફોન ઉપર એક ઝાટકા પૈસા ના નાલવાના. એને વિડીયો ઉતારો પાંચસો રૂપિયા દંડ ના છે.
તમારું નામ mukesh thakor, તમે પછી મુકલું ચમ કહો છો, એનું શું કારણ?
ક્યા બાત કરતા હે યાર.
હાય ફ્રેન્ડ, નમસ્કાર. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આપણી સાથે જે હસ્તી છે એ ઇન્સ્ટામાં બહુ બૂમ પડાવી રહ્યા છે. તો આપણી સાથે છે mukesh thakor. એમના વિશે આપણે આજે જોઈશું, જાણીશું, એમના જીવન વિશેની ઝલક પણ આપણે જોઈશું. તો મજામાં mukesh thakor?
બસ છે નિર્મલ ઠાકોર છે એમના સ્ટુડિયો શેખ ને આમ ચૌમાની દયા છે શેખ ને બધા મિત્રોની દયા શેખ ને.
મજામાં ને? એટલે હાથ મિલાઈ લઈએ. છે છે રેડી. તો mukesh thakor, પહેલા તો તમારું ગોમ?
અમારું ગોમ જેલવાળું છે,
દેલવાડું, બરાબર.
કોઈટા જોડે બે કિલો શેખ.
કોઈટા જોડે એમ ને? બરાબર. આમ મતલબ આમ શું કરો તમે ઘરે?
અમે તો જમી વાવ પાકી
જમી આવે એમ? શું શું આવડે તમને? શેતી શેતી કરી નાખો.
ખેતીનું તો હું હું નહીં વાવતો, પણ અમારા ભાઈની વાવે.
હા હા. કેટલા ભાઈ તમે?
આમ બે ભાઈ.
બે ભાઈ એમ ને? મોટા ભાઈ કે નાના તમે?
એને પલ્સર બાઈક છે હે ને, મને આવડે.
હમ. તમને આવડે? મને આવડતું.
હમ એને સકડું એ છે.
બરાબર, રેડી. તો તો પછી તમે મતલબ આવી રીતે વિડીયો બનાવવાનો આઈડિયા તમને ક્યાંથી આવ્યો?
રાજધાની હોટલ મુની રહેતો હોટલમાં ફેસબુકમાં વિડીયો બનાવે.
હમ
પછી એક જણ ઇન્સ્ટાગ્રામમાં ચાલ્યું.
હમ
પછી ફેસબુકમાં મારું એક દાડો ઊંધામ તો સવળું થઈ ગયું.
એવું હે? મતલબ પહેલા તમે એમ જ વિડીયો બનાવતા એમ ને?
પણ આપણે ઊંધે કદી ગાલ ના આવે.
ના, તમારા
હે માતાજી મિત્રો, મોટા કો બધાનું સારું કરી અને મને તો મહી નાખો તો મહી નાખજો, પણ બધાનું સારું થાવ છે
હમ ના ના યાર, તમે બધા લોકોને હસાવો છો, બધા લોકોને મનોરંજન કરાવો છો, તો પછી.
તો પછી. અને આ તો બીજા વળી શું કહે, અમુક તો હેડ થાય ને ખાસું ઓછું હેડ કરું.
હમ હા. અત્યારે મતલબ બહાર નીકળો એટલે લોકો તમારી પાસે આમ આવે છે કે mukesh thakor એવી રીતે ઓળખે ખરી બધા?
ઓળખે ને
હમ. કોઈ આવે સેલ્ફી સેલ્ફી પડાવવા માટે?
જરૂર આવે, પણ હું ફોન ડાલથી ગયો.
હમ. એવું છે? ભાઈ, મેં તમે તમારા વિડીયો જોયા હતા, એમાં એક પેલો ડાયલોગ છે, પેલો છે ને આપણે પૈસા પૈસા હાલવા હોય તો હાલજો ને કે એવું કંઈક છે ને, ઈરાજ અંદાજમાં બોલવાનો. રેડી? આપણે જે વાયરલ થયેલો ને એવા જ અંદાજમાં.
હલો ના પૈસા હાલવા તો હાલો ને, કઈ ડોકલા શું હળગાવા રાખો તો કે શેખ ને પૈસા ના હાલવા તો ના ચાલો, પણ શેખ ને આ ડોકલા શું લેવા? આ નહીં
સાચી વાત,
આ નહીં ડોકલા કોણ ઉપર એક ટાટકા પૈસા ના નાલવાના તારમાં તો નથી જ્યાં. શું કીધું?
ક્યાં વાત હે. ખરેખર તમે તો આમ આર્ટિસ્ટ હોવા જો, કલાકાર હોવા જો, બહુ મસ્ત તમે કેમેરા સામે બોલી શકો. અને તમે બીજું કે આ તમારું નામ mukesh thakor, તમે પછી મુકલું ચમ કહો છો, એનું શું કારણ?
ના કીધું.
એ તો બધા કે mukesh thakor mukesh thakor કમાઈ ગયું કમાઈ ગયું, એક રૂપિયો મારા પાસે હજી આવ્યો નહીં.
હે
કોકના પાસેથી રિચાર્જ કરાવું શેક નહીં, કોકના પાસે રિચાર્જ કરાવું.
હમ એવું હે?
હા, સૌ માનશો ભાઈ, હજી એક રૂપિયો માન મળતો નહીં.
હમ ના, પણ મળશે.
પણ
લોકો જો તમને સપોર્ટ કરશે, આ વિડીયો પણ જોઈ રહ્યા છે તો આ વિડીયોમાં પણ લોકો કોમેન્ટ કરશે અને તમને જરૂરથી કોઈ એવા વ્યક્તિનો સપોર્ટ મળી જશે. મતલબ આમ હવે કેટલા બધા વિડીયો તમે રોજ બનાવો છો તો લોકો તમને વિડીયો બનાવવા લઈ જાય તો કોઈ પૈસા પૈસા આપે ખરી?
પૈસા આલે ને ના આલે,
પણ તમારા વિડીયો આટલા બધા ચાલે છે, તમારું છે કે નહીં?
મારું કેવું શું છે ખબર,
હમ
બીડી આલે.
બસ.
અને હવે આઈડી નંબર ન છે જેને વિડીયો ઉતારો પાંચસો રૂપિયા દંડ
હમ દોઢ
દંડ એટલે હાલવાના.
બરાબર, પાંચસો રૂપિયા પેમેન્ટ થશે એમ એક વિડીયો.
હા, પેમેન્ટ.
તો બીજું એ તમારો મતલબ આ શેકને નો આઈડિયા તમને ચોથો હોય કે આવો જ ડાયલોગ આપણે બોલવો હોય?
હું ગુજરાતી પિક્ચર જોતો નહીં એક મિનિટ.
હમ એમ ધારો કે આ શેક ને તમે મતલબ પેલો શેક ને ચોથી યાદ આવ્યું?
આશાપુરી સ્ટુડિયો છે ને છે ને, અને અમે અમાર માસી હોય ગયો છું શેક નહીં ના સ્ટુડિયો છે ને, એવું.
સે સે હમ સે સે એવું એમ, મતલબ ઓટોમેટિક કોઈક વસ્તુ કે આપણે નહીં બતાવતા કે શેક નહીં, mukesh thakor શેક નહીં, એ રીતના એમ ને?
હા, એમ એમ જ કહેવાય.
હમ હમ
કોઈ વીડિયો પણ હરેક વીડિયો ગાલ હોય ને તો તમારા ગુલામ બની જવું પડે
આજ સુધી મતલબ જેટલા બી વિડીયો બનાવે એમાં કોઈ ખરાબ શબ્દો નહીં, એવું ને?
એવું.
તમે દોસ્તો જોઈ શકો છો કે ઇન્સ્ટામાં અત્યારે કેટલી વલ્ગારિટી છે, કેટલા ખરાબ ખરાબ શબ્દોમાં વિડીયો આવે છે. મુકેશ ઠાકોરના બધા વિડીયો વાયરલ થાય છે તો પણ એક બી શબ્દો ખરાબ નહીં.
આના જેવું ફોરું ફોરું ફોન લઈને નીકળ્યા છે માં, પણ સપોર્ટ કરીને માં તું એ કોઈ વિડીયો ખરાબ હોય ને તો તમે તાર બસીને મારજો હો.
સાચી વાત. હાજી,
પેક નહીં જવમાં અમારે છે હો.
બહુ મસ્ત. અને બીજું કે તમે જયારે વિડીયાને આવું બધું બનાવતા હશે ત્યારે મતલબ બીજા બધા લોકો એવું કહેતા હશે ને કે આનું તો કોઈ આવશે અને એનું આમ છે ને તેમ છે, એવું કોઈ કીધેલું? એવું એમ ને? બધા લોકોએ પહેલાથી સપોર્ટ જ કર્યો. સરસ, સારું કહેવાય. પછી આમ ભણેલા કેટલું તમે?
એ કઈ નહીં, વાંચતું નહીં.
બધું ભણ્યા જ નહીં, વાંચતા વાંચતા કશું નહીં આવડતું?
શું વાત. તો મતલબ એવો અફસોસ થાય કે આપણે ભણ્યા હોત તો સારું હતું?
થાય, પણ હું ભણ્યો જ નહીં.
એવું? આમ શું કામ કરો?
આમ તો બસ પેન છે કે જમીન વાવું.
એવું જમી વાળા ને. હમ. તો હવે આગળ શું વિચાર છે કે વિડીયા બનાવીને વાયરલ થવું છે કે પછી આગળ લાઈફ વિશે શું વિચાર?
આગળ તો બસ આપણે તમારા દેવાનો સપોર્ટ હોય ને બધા ભાઈઓનો, જે માતાજી મિત્રો આ રામપીર દયાથી સપોર્ટ હોય ને, બધાની સેવા કરવા બેઠો છું.
સાચી વાત. હમ. શું વાત છે. લોકો પાસે પૈસા હોય એ લોકો સેવા નહીં કરતા અને આપણે મતલબ.
અને મારા પૈસા આવશે ને બધાની હું ગરીબોની સેવા કર્યું.
શું વાત છે.
મારે પૈસા શું કરવા?
દોસ્તો જોઈ શકો છો મુકેશ ઠાકોરના વિચારો પણ શેક નહીં, બહુ જોરદાર હે,
શેખ ને છે ને mukesh thakor ગરીબ છે, હાવ
પણ દિલથી અમીર છે.
દિલથી અમીર છે.
હમ.
આ ના પૈસા હોય તો દસ રૂપિયા તમારા પાસે માગવાય પડે.
સાચી વાત,
શું કેવું? પણ આ પૈસા હશે તો વળી હાલવાય પડે મારે.
સાચી વાત.
શું કેવું?
ના ના, સાચી વાત. પછી મતલબ બીજા બધા દુકાના વાળા બધી જગ્યાએ મતલબ બિઝનેસ વાળા એ લોકો તમને બોલાવે ખરી પ્રમોશન કરવા માટે?
બોલાય ગાતો નહીં
એવું એમ? હમ. તો ઘણી બધી આપણે વાતો કરી, તમે ગીતો બી ગાયા છે. તો હવે એક કામ કરો, મસ્ત મસ્ત તમને જે એ રીતના યાદ આવે એક બે ડાયલોગ થઈ જાય.
થઈ જાય.
બોલ નાખો. એ બોલશો. એક તો તમે બોલ્યો મસ્ત ઢોકલા વાળો, બીજો ચિયો હશે તમારો ફેમસ, યાદ આવે કોઈ?
બોલો.
બોલ નાખો.
વાહ મારો પાંચસો પાટણ શેઠ, વાહ શેખ ને આ તારી સ્ટુડન્ટ બેઠા શેખ ને
ક્યા બાત હે,
શેઠ, ક્યાં બાત કરતા હે યાર. મો થોડા થોડા હિન્દી ઓછું આવડે પણ હું સપોર્ટ કર દો. શેઠ પાંચસો પાટણ જીજે ચોવીસ,
ક્યા બાત હે,
ક્યાં બાત કરતે. મૂકી શું છે? મોકલું કોઈ તો ચાલશે હો. શું કીધું?
ક્યા બાત. તો mukesh thakor આપણા સ્ટુડિયો વિશે શું કહેશો?
તમારા સ્ટુડિયો વસે હું કહેવું હિરભન ઠાકોર,
ભાઈ કેમેરામાં જ કહો. હવે કહો.
તમારું નામ હિરભન ઠાકોર, આ તમારો સ્ટુડિયો છે ને છે કે નહીં?
હમ. હોય છે છે છે
આમ સ્ટુડિયો છે ને, ગમે ને ભાઈ બુન હોય કે ગમે ને ગાયન ગાવું હોય ને, શીપુર ચોકડી આવી જવાનું, આશાપુરી
પાટણ આશા મ્યુઝિક સ્ટુડિયો.
આ સ્ટુડિયો છે કે ને? આ દોટ પડી જાય છે એટલે ભૂલ થઈ ગઈ છે. આ બેઠો ભાઈ,
આપણે તમારું બી ગીત કરી નાખ્યું છે ને મસ્ત.
મને માસ્ટર ગૌરાવી ગીત અને બધાને આવવાનું. શું કીધું? તથા ભાઈઓ ઓર બેન્યું, કાકા ઓર કાકીયું છે નહીં માં.
છે છે.
તો દોસ્તો, જેને પણ રેકોર્ડિંગ કરવું હોય જરૂરથી અમારા સ્ટુડિયોની મુલાકાત કરી શકો છો અને મુકેશ ઠાકોરને સપોર્ટ કરજો. એમની યુટ્યુબ ચેનલ પણ આપણે બનાવી દીધી છે, તો એમને મુકેશ ઠાકોર શેખની એવી ચેનલ આપણે બનાવી છે, તો બધા દોસ્તો એમાં સપોર્ટ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. અને મુકેશ ઠાકોરની ઇન્સ્ટા આઈડી તો તમને બધાને ખબર જ છે, એમને પણ ફોલો કરી નાખજો. અને ભાઈ દિલદાર છે, બહુ દિલનો સારો છે, ભોળો માણસ છે, એટલે બધા દોસ્તો સપોર્ટ કરજો, જેથી મુકેશ ઠાકોર બહુ આગળ વધે. શું કેવું?
જય માતાજી.
જય માતાજી.